નમસ્કાર મિત્રો. મિત્રો, ભારતમાં મહાકાલની નગરી તરીકે પ્રખ્યાત થયેલ ઉજ્જૈનની નગરી આવેલી છે, જે મધ્યપ્રદેશમાં આવે છે. અહીં અસંખ્ય મંદિરો આવેલા છે, જેથી આ નગરીને મંદિરોની નગરી તરીકે પણ ઓળખાય છે. અહીં માતા હરસિદ્ધિનું જગપ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં શ્રીપા નદીને કાંઠે માતા હરસિદ્ધિ સ્વયં બિરાજમાન છે. આ મંદિર ઉજ્જૈન નગરીના મહારાજા વિક્રમાદિત્યએ બંધાવેલું છે. તો ચાલો જાણીએ માતા હરસિદ્ધિના આ સુપ્રસિદ્ધ મંદિરના પ્રાચીન ઇતિહાસ વિશે. મિત્રો, સુરવીરો, સતીઓ અને સંતોની ભૂમિ ગુજરાતમાં ગાંધવી ગામની બાજુમાં મિયાણી આવેલ છે. ત્યાં પ્રભાતસેન કરીને રાજા રાજ કરતા હતા. તેમને પ્રભાવતી નામની પતિવ્રતા પત્ની હતી, જે માતા હરસિદ્ધિની પરમ ભક્ત અને ઉપાસક હતી. એકવાર નવરાત્રિના સમયે રાણી પ્રભાવતી સાથે માતા હરસિદ્ધિ સ્વયં ગરબે રમી રહ્યા હતા. પછી માતાજી પોતાના સ્થાન તરફ જતા હતા ત્યારે રાજા પ્રભાત સેને માતાજી પર કુદૃષ્ટિ કરી. માતાજી કોપાયમાન થયા અને પ્રભાત સેનને શ્રાપ આપ્યો અને કહ્યું કે તારે રોજ સવારે ઉકળતા તેલની કડાઈમાં પડવાનું છે. હું તારા શરીરનું ભક્ષણ કરીશ, પણ તારી પત્ની પ્રભાવતીની ભક્તિના ફળ સ્વરૂપે હું તને ફરી સજીવન કરીશ. ત્યારથી રાજા પ્રભાતસેન રોજ પોતાના શરીરનું ભોગ આપવા માટે જતો. એવામાં એક વખત પ્રભાત સેનના માસિયાઈ ભાઈ રાજા વિક્રમાદિત્યએ મિયાણી આવ્યા, જે ઉજ્જૈન નગરીના રાજા હતા. એમને પ્રભાત સેનની આવી દશા જોઈ અને તેનું કારણ પૂછ્યું. ત્યારે રાજા પ્રતાપસેને સઘળી વાત વિક્રમાદિત્યને કરી. ત્યારે વિક્રમાદિત્યએ કહ્યું કે ચિંતા ના કરો, આવતીકાલે તમારી જગ્યાએ હું ભોગ આપવા માટે જઈશ. બીજા દિવસે રાજા વિક્રમ પોતે ગયા અને ઉકળતી તેલની કઢાઈમાં પડી પોતાના દેહનું બલિદાન આપ્યું. ત્યારે રાજા વિક્રમની આવી પરોપકારી ભાવના જોઈ માતા હરસિદ્ધિ સ્વયં પ્રગટ થયા અને વિક્રમને બે વરદાન માંગવા કહ્યું. વિક્રમ રાજાએ પહેલા વરદાનમાં પોતાના માસિયાઈ ભાઈ પ્રતાપ સેનને શ્રાપમાંથી મુક્તિ આપો એવું માંગ્યું અને બીજા વરદાનમાં માંગ્યું કે આપ મારી સાથે ઉજ્જૈન નગરીમાં પધારો. માતા હરસિદ્ધિએ તથાસ્તુ કહ્યું, પણ રાજા વિક્રમ પાસેથી માતાજીએ એક વચન લીધું કે હું હાલ સવાર થતાં જ તારી પાછળ ઉજ્જૈન આવીશ. જે જગ્યાએ તારા મનમાં શંકા જાગશે ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં આવું. બીજા દિવસે વહેલી સવારે રાજા વિક્રમાદિત્ય માતા હરસિદ્ધિના પગે લાગી પ્રાર્થના કરી ને ઉજ્જૈન નગરી તરફ જવા નીકળે છે અને માતાજી તેની પાછળ ઝાંઝરના અવાજ સાથે ઉજ્જૈન જાય છે. ધીમે ધીમે ચાલતા રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનની શ્રીપા નદીને કાંઠે પહોંચે છે. ત્યારે માતાજીના ઝાંઝરનો અવાજ અચાનક બંધ થઈ જાય છે. ત્યારે રાજા વિક્રમના મનમાં શંકા થાય છે કે માતાજી પોતાની પાછળ આવે છે કે નહીં, તે જોવા માટે પાછળ ફરે છે. ત્યારે માતા હરસિદ્ધિ ત્યાં જ શ્રીપા નદીને કાંઠે રોકાઈ જાય છે. પછી ત્યાં જ રાજા વિક્રમ માતા હરસિદ્ધિનું વિશાળ અને ભવ્ય મંદિર બનાવે છે.
આ ભવ્ય મંદિરમાં માતા હરસિદ્ધિ સ્વયં બિરાજમાન થયા છે. મિત્રો, આ મંદિરમાં હરસિદ્ધિ માતાજી સાથે દેવી અન્નપૂર્ણા અને દેવી મહાકાળી પણ બિરાજમાન છે અને મંદિરના પ્રાંગણમાં ભગવાન શિવનું કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. હરસિદ્ધિ માતાના મંદિરની સામે જ ભવ્ય અને વિશાળ બે સ્તંભ આવેલા છે, જે નર નારીનું પ્રતીક માનવામાં આવે છે. જમણી તરફનો સ્તંભ મોટો છે, જ્યારે ડાબી તરફનો સ્તંભ નાનો છે. એવું માનવામાં આવે છે કે આ બંને સ્ત્રી પુરુષના પ્રતીક છે. કેટલાક લોકો આને શિવશક્તિનું પ્રતીક પણ માને છે. બંને સ્તંભ પર અગિયારસો દીપ છે. આ દીવાઓને પ્રગટાવવા માટે લગભગ સાઠ કિલો તેલની જરૂર પડે છે. નવરાત્રિ સમય તેમજ દીપાવલી પર્વ પર આ દીપ સ્તંભને પ્રગટાવી પ્રજ્વલિત કરવામાં આવે છે. મિત્રો, રાતે હરસિદ્ધિ મંદિરના પટ બંધ થયા બાદ ગર્ભગૃહમાં વિશેષ પર્વના અવસર પર વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રી સૂક્ત અને વેદોક્ત મંત્રોની સાથે થનારી આ પૂજાનો તાંત્રિક મહત્વ બહુ છે. ભક્તોની મનોકામના પૂર્ણ માટે વિશેષ તિથિઓ પર આ પૂજા કરવામાં આવે છે. મિત્રો, ઉજ્જૈન નગરીમાં માતા હરસિદ્ધિ મંદિર સિવાય સ્વયં ભગવાન મહાકાલેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે તથા કાલભૈરવ, મંગળનાથ, ગણેશજી અને બીજા અનેક ઐતિહાસિક મંદિરો આવેલા છે. તો મિત્રો, આ હતો શ્રી હરસિદ્ધિ માતા મંદિર ઉજ્જૈનનો ઇતિહાસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.